તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે નીકળી ગયા છે ભીલી જવા માટે. તો જો આ છે રસ્તો આપણે ભીલી જવા માટે. તો ભીલી એક કામ માટે જઈએ છીએ, તો હું તમને તે જેમ બતાવીશ કે આપણે શું કામ કરવાનું છે. તો તમે જોડાયેલા રહેજો અમારા વિડીયોમાં. તો જો આપણે હેરતા થઈ ગયા છે વાટે વાટે, તો હું તમને બધું બતાવીશ. મારા ગામના ઝાડવા ચેવડો ચેવડો થઈ ગયા છે. આ ઝાડવા એ લગભગ 3 વર્ષ થઈ ગયું છે. 3 વર્ષમાં તો જો મોટો મોટો ઝાડ થઈ ગયા છે. અને આપણે પાક આવ્યા છે ગામમાં હવે. તો જો શેરી લાગે છે ને એકદમ વીઆઈપી. તો આપણે રોડે ચડી ગયા છે હાલતા. તો હજુ કોઈ જો સાધન પણ નથી આવતું. ગામમાં જઈને બેસી ગમે સાધનમાં. તો જો તાપ એવો પડેલો છે જબર, શું કરે, હેડું જ પડે કે. તો હાલો પહોંચી જઈએ ભીલડી. તો આપણે આવી રહ્યા છે ગામમાં. જો આમાં બેઠા દુકાનવાળા બેઠા છે. તો આ છે ગામ આપણું. તો આપણે નીકળી ગયા છે ભીલડી જવા માટે. બાઇક મળી ગયું હતું ભગવાનની દયાથી. તો જો એ માણસ થોડો સારો હતો, બેહાડી ગયો આપણે, કે કોઈ બેહાર એમ નહોતું. આપણે નીકળી ગયા છે ભીડી બાજુ, ફટાફટ પહોંચી જાઓ ભીડી. તો જોડાઈ રહેજો અમારા વિડીયોમાં, તે જઈને હું તમને ભીડી બતાવ્યો અને શું કામ કરવા જશું એ પણ તમને કહ્યો આગળ જઈને. ગયા છે ભૂમિ મોટર્સમાં. તો જો સામે દેખાય છે ભૂમિ મોટર્સ, આપણે જવાનું છે ત્યો. નરી બજાર, એક પેલી ઊંઝી મારા બેઠા તો બેઠા એ બધા તાપના. તો ત્યાંથી આપણે જ્યાં હતા એક પાર્સલ લેવા ભૂમિ મોટર્સનું. અને જો નાળું છે, સોલા રોડનું નાળું. તો આ જો ગાડીઓ ભરેલી છે આ બાજુ. ફાટક બંધ થઈ ગયું છે. હવે થોડી વાર આપણે બેસ્યું, જેમ કે ફાટક ખોલતે લગભગ અડધો કલાક જેવું થાય, એટલે થોડીક વાર આરામ કરશું. ટ્રેનની આવતી વાર થઈ જાય એટલે સામે લેબડા નીચે થોડી વાર બેસી જાઉં.
ઘણા ટાઈમ બેઠા પણ બાઇક નહોતું મળતું. બાઇક બધા હેડી જતો હતો પણ કોઈ ઊભું રાખતું નહોતું. પણ આ એક ગામનો હતો માણસ, એને ઊભું રાખ્યું હતું આપણે બાઇક. તો આપણે બેસી ગયા છે અને હેડી ગયા છે ઘર બાજુ. જો આ રેલવે છે ત્રણ પાટાવાળી. તો મિત્રો, જો બાઇક જઈ રહ્યું છે ને આપણે ઉતરી જશે બાઇકમાંથી ને હવે હેડતા થઈ જશે ઘરે. તો ધીરે ધીરે હવે હેડી જહા, પછી ગમે તે બાઇક આવે વળી પાસે બેસી જહા, નહીં આવે તો વળી હેડતા હેડી જહા. જેમ કે આપણે ભગવાને જબર પગ આલ્યા છે હેડવા માટે. તો જો તડકો કાઢી દીધો છે થોડો થોડો અને હોજ પડશે લગભગ વરસાદ આવીએ. તો જોડાતા રહેજો મારા વિડીયોમાં. તો આપણે ઘરે પહોંચી ગયા છે અને કોઈ ગમ સાધન નહોતું મળ્યું. ભગવાનની દયાથી પગ આલે તો જબર ભગવાને, એટલે હેડતા પહોંચી ગયા હતા ઘરે. તો જુઓ, આ છે આપણું ઘર. તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો.